આ એક વીડિયો છે માત્ર શોર્ટ નોટિસવાળો વીડિયો છે, કેમ કે અહીંયા તમને હું માત્ર ઇન્ફોર્મેશન આપીશ કે કઈ કઈ જગ્યાઓ છે એની અંદર હાલ ભરતી છે થઈ રહી છે ને બહુ ઝાઝી એવી જગ્યા છે, તો ચોક્કસથી ન ભૂલવાનું જોઈએ. આપણે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અંદર પ્રોબેશનરી ઓફિસરની બે હજાર જગ્યાઓ છે, જેની માટે શૈક્ષણિક લાયકાત કોઈપણ પ્રવાહની અંદર સ્નાતક છે મિત્રો હોય તો અહીંયા ચાલશે. બીજી મિત્રો મેઇન વાત કરીએ તો વયમર્યાદા એકવીસથી ત્રીસ વર્ષ છે. વિગતવાર વધુ માહિતી અને ઓનલાઈન અરજી માટે વેબસાઇટ છે W W S B I dot co dot in જોવીને છેલ્લી તારીખ છે ચાર બાર બે હજાર વીસ છે. જો આપના દ્વારા મને સૂચન મળશે કમેન્ટની અંદર કે અમારો આ પ્રયાસ છે જે શોર્ટ ઇન્ફોર્મેશન તમને આપવાનો કે જે ભરતીઓ છે એ શરૂ છે એની ડિટેલમાં ઇન્ફોર્મેશન આપો, તો તમે ભરતીનું નામ છે લખજો અને વધારે કમેન્ટ થશે તો સો ટકા હું એની ઉપર વીડિયો છે તમને આપી દઈશ. મિત્રો, એપ્રેન્ટિસની પંચ્યાસીસો જગ્યા છે આવી છે અને આ ભરતી છે એ ભારતના વિવિધ રાજ્યની અંદર છે થવાની છે. એટલે ગુજરાત છે એની અંદર આપણે વાત કરીએ તો ચારસો ને એંસી જગ્યા છે. ગ્રેજ્યુએટ માત્ર ઉમેદવારો છે અહીંયા એપ્લાય છે કરી શકે છે. વયમર્યાદાની અંદર વાત કરું તો એકવીસથી અઠ્યાવીસ વર્ષ એ વયમર્યાદા છે મિત્રો. અને જોડે જોડે જે તમારે વિગતવાર માહિતી જોવાની છે ઓનલાઈન વેબસાઇટ માટેની એસબીઆઈ કો ડોટ ઇન જોવાની છે ને જેની માટેની દસ બાર બે હજાર વીસ લાસ્ટ ડેટ છે, ચોક્કસથી યાદ રાખી લેજો. અને હવે વાત કરીએ આપણે આઈસીએમઆરની અંદર જે ભરતી આવેલી છે એના સંદર્ભમાં, તો ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચની અંદર મિત્રો ભરતી આવેલી છે. આસિસ્ટન્ટ સાયન્ટિસ્ટ અને ડી અને ઈ વિભાગની અંદર કુલ એકસો ને બાવીસ જગ્યાઓ છે. બેચલર ડિગ્રી કોઈ પણ પ્રવાહની અંદર છે તમે કરેલી હોય તો તમે અહીંયા સક્ષમ છો આ ફોર્મ ભરવા માટે. અને આસિસ્ટન્ટ માટે મહત્તમ વયમર્યાદા ત્રીસ વર્ષ છે અને સાયન્ટિસ્ટ માટે મહત્તમ વયમર્યાદા છે પચાસ વર્ષ છે. મિત્રો, આ માટે તમારે કઈ વેબસાઇટ છે એની વધારે મુલાકાત લેવાની થશે તો N I R T dot R E C R E S dot in website છે એ જોવાની રહેશે. આસિસ્ટન્ટ માટેની છેલ્લી તારીખ છે એ ચોક્કસથી નોંધી લેજો, ત્રણ બાર બે હજાર વીસ અને સાયન્ટિસ્ટ માટે પાંચ બાર બે હજાર વીસ છેલ્લી તારીખ છે. તો અવશ્ય તમે જો આ ત્રણ ભરતીઓમાંથી કોઈમાં એપ્લાય કરવા માગો છો તો તમારી માટે એક ઉમદા તક છે આંગણે આવીને ઊભી છે, એપ્લાય કરવાનું ચોક્કસ ન ભૂલતા. અને મિત્રો, બીજી તમામ જાહેરાતો માટે આ મહિનાની અંદર આવેલી જેટલી પણ ભરતીઓ છે એની માટે લિસ્ટ છે એ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, તો ચોક્કસથી એકવાર એની પર પણ નજર રાખી લેજો. કદાચ આમાં અનુકૂળતા નહીં હોય તો એમાં તમને જોબ છે એ મળી જશે. Bye, thank you, take care.